સુરત શહેરમાં તાપી નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યા કરવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે દરમિયાન ગૃહ કંકાસથી ત્રાસી ગયેલો યુવક મકાઈ પુલ ઉપરથી કૂદવા ગયો હતો જો કે રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગ પરથી ઉતારી લેવામાં આવ્યો હતો પ્રાપ્ત જાણકારી મુજબ ચોક બજાર સાગર હોટેલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં ચોત્રીસ વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે ઘરમાં ઝઘડાઓ ચાલતા રહેતા હોવાથી કંટાળી ગયો હતો જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો વર્ષીય યુવક તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ પર આત્મહત્યા કરવા ગયો હતો દરમિયાન પુલ પરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદ બનાવની ફાયર કંટ્રોલની જાણ કરતા મુગલી શરાબ ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો ફાયરની ટીમે યુવકને રેલિંગ પરથી ઉતારી લીધો હતો ફાયર સબ ઓફિસર બળવંતસિંહે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર યુવક કંકાસને કારણે આત્મહત્યા કરવા માટે ચાલી નીકળ્યો હતો જોકે રાહદારીઓની સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો હતો દરમિયાન ચોકબજાર પોલીસ પર ઘટના સ્થળે પહોંચી જતા તેમણે વધુ તપાસ હાથ ધરી હતી